ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. આજે આપણે આવી ગયા સ્ટોરે ભાઈ. આજ તો સન્ડે છે, તો કામ તો કંઈ એટલું બધું હશે નહીં, પણ જવાનું છે બહાર થોડો સ્ટોક ભરવા, તો ભરી આવીશું. અને ભાઈ, કાલનો વિડીયો મારો ના જોયો હોય તો એક વાર જોઈ લેજો, મસ્ત મજા આવી જશે. કે જે રોડ ઉપર બધા વસ્તુ મૂક્યું છું એ વસ્તુ લેવાય કે ના લેવાય, કેટલા પૈસાની શું છે, બધું બધું ડિટેલમાં આપેલું કાલના વિડીયોમાં છે, એક વાર જોઈ લેજો, મજા આવશે. આજે તો જવાનું ભાઈ માર્કેટ બાસ્કેટમાં, કે જે હોલસેલર હોલસેલનું છે, થોડું માલ ભરવા જવાનું છે, તો હું તમને એનો થોડો વિડીયો બતાવીશ. તો અત્યારે તો જાય નહીં, જઈએ એટલે તમને બતાવું. અત્યારે તો સ્ટોરમાં જે આપણો રેગ્યુલર કામ રૂટિનમાં હોય એ ચાલુ કરીશું અને પ્રાઇઝો નાખવાની છે ચાલુ કરીશું એ પણ. માર્કેટ બાસ્કેટ જો પાર્કિંગ. માર્કેટ બાસ્કેટ મોટું હોલસેલર ભાઈ, જો એટલી બધી ગાડીઓ પડી, ટ્રોલી. આજે માર્કેટ બાસ્કેટમાં આવી ગઈ છે. જો બિસ્કીટની કેટલી બધી ફ્લેવરો છે, બિસ્કીટો બધા જ, ઓરિયો, ઓરિયોની કેટલી બધી ફ્લેવરો. આપણો બિસ્કીટનો બધો લઈ લીધેલો છે. આ બધી બ્રેડો, આ બિસ્કીટ બધો ઢગલા બંધ, કેટલી પ્રકારનો બિસ્કીટ જો ખાલી તમે, પોતાની બ્રાન્ડનો પણ બિસ્કીટ હો માર્કેટ બાસ્કેટનો. ઓરિયોમાં Oreo double stuff, double stuff, Oreo, Oreo. જો માર્કેટ બાસ્કેટનું ખુદનું બધું પ્રોડક્શન, પોતાની બ્રાન્ડનું. છેક સુધી બ્રેડો આ રહી બધી અલગ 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 પ્રકારની. આ સેવન ડિપાર્ટમેન્ટ, બ્રેડ ડિપાર્ટમેન્ટ. જો આપણે બે કાર્ડ ભરી દીધી. Cookies.
Turn right toward West Auburn Street, then continue straight. Continue straight, then turn right onto West Auburn Street.
Turn right onto West Auburn Street, then continue straight onto Auburn Street. Continue straight onto Auburn Street.
અરે, બિલ્ડિંગ જોરદાર હા રે. સિગ્નલ આવી ગયું. એ ફ્રોઝન, ફ્રોઝન, ફ્રોઝન. જો, આ બધું જ નોનવેજ છે. ભરવાનું તો અડધું ભરી દીધું હવે. જો, ચાલુ સરખું કરવાનું હજી. ભાઈ, હાલ પત્યો ભાઈ. ચાલુ કરે તો સવારે અમે જ્યાં હતા માર્કેટ બાસ્કેટ, એમાંથી ગ્રોસરી ભરી આવ્યા હતા. ગ્રોસરીની અંદર ફ્રોઝનમાં કેટલીક જ બધી વસ્તુ લાવ્યા અને પ્લસ બિસ્કિટ, કૂકીઝ પણ અમે બધી વધારે લાવ્યા હતા. પણ બધાની પ્રાઇસ ચેક કરવાની, બધું કમ્પ્લીટ ગોઠવતા ગોઠવતા મારા 5 કલાક થઈ ગયા, કારણ કે માર્કેટ બાસ્કેટમાં ગયા તો 2-2.5 કલાક તો બગડ્યા. પછીથી આવ્યા, એ ગોઠવવાનું ચાલુ કર્યું, બ્રેક, લંચ બ્રેક, એટલે આમ બધું હાલ પતાવ્યું છે. જો, બધી જ મસ્ત એવું ગોઠવી દીધી કૂકીઝ, તમે જોઈ શકો. હું બતાવું કેટલી કેટલી ફ્લેવરની લાવ્યો છું હું, એ હું તમને બતાવું. અને અમે કેટલા કેટલા ડોલરમાં વેચીએ, કેટલા સ્ટાર્ટ થાય છે. તો મારા તો સ્ટાર્ટ થાય 4 ડોલરથી ચાલુ થાય, 3.99થી 7.5 ડોલર સુધીના બિસ્કિટ છે મારી જોડે અલગ અલગ. અને મોટાભાગે બધી ઓરિયોની જ છે, ઓરિયોની છે, ચિપ્સ છે, પછી બીજી બધી બે એક બે ત્રણ અલગ અલગ કંપનીનો જ છે. પણ ઓરિયોનો સૌથી વધારે મારી જોડે ઓરિયોના બિસ્કિટ છે અને ઓરિયો અલગ અલગ ફ્લેવરના. અને હું તો ફ્રોઝન બતાવું તમને. જો, ફ્રોઝન બધું જ ફૂલ કરી દીધું હોય ને. જો ભાઈ, આ બધા જ ચાલ સ્ટાર્ટ થાય છે અલગ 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 બધાની પ્રાઇઝ, બધાની પ્રાઇઝ અલગ અલગ. તો 2.5 ડોલરથી ચાલુ થાય છે તો છેક 7.5 ડોલર સુધીની બધી અલગ અલગ સેન્ડવિચો અને પીઝા. કે જે આપણા એ એક્ઝામ્પલ તરીકે કહીએ ને તો તૈયાર આવી એ પીઝા છે કે તમે ધારો કે ગરમ ગરમ ના ખાવા હોય ને, ધારો કે કોઈ બનતું હોય જે ડેલી કહેવાય હોટલમાં, તો આ પડી રહેલું વસ્તુ જ છે કે અંદર ફ્રોઝન કરી દીધેલી, પણ એને ગરમ કરી દો તમે, ગરમ કરો એટલે તૈયાર કમ્પ્લીટ હતું ને એવું ને એવું, એટલે ખાઈ શકાય છે. બધી અલગ અલગ સેન્ડવિચો છે, બધું નોનવેજ છે ભાઈ. ઓકે, આ જે બધું દેખાય ને ત્રણ ડોર, એ બધા જ નોનવેજના આવે.
અને આજે કઈ વસ્તુ નવી લાવ્યો એ હું તમને કહું, આજે શું નવું આવ્યું એ. જો, આજે આ વસ્તુ નવી આવી છે, મિચેલાઇન્સ. આજે આ વસ્તુ નવી લાવ્યા છીએ અમે. આની અંદર પાંચ ફ્લેવરો છે અલગ અલગ. જો, બે પાછળ પણ જગ્યા નહીં, એના કારણે, સ્પેસના કારણે પાછળ મૂકેલી. આ નવી જ છે. જો, ઓરિયો બતાવ બિસ્કિટ. આ ઓરિયોની અંદર નવી ફ્લેવર આવી. અરે, નવી લાવ્યો હું, બતાવ નવી લાવ્યો, હું તમને કહીશ નવી લાવ્યો. આ જૂની છે, આ જૂની છે, આ નવી જાવા. આ પણ નવી લાયા. આ જૂની છે, આ નવી બર્થડે કેક, આ નવી લાયા છે. આ તો જૂની જ છે, આ જૂની છે, આ મિન્ટ પણ જૂની જ છે. આ લેમન નવી લાયા. આ જૂની, આ બધી જૂની જૂની ફ્લેવરો. અને આની અંદર ચિપ્સમાં આ નવી લાયા આ વખતે, બરાબર. પછી આ નવી રેસીસ, આ નવી ફ્લેવર લાયા આજે. અને આ બધી તો હતી જ જૂની, પણ નવું લાયા તો ખરા જ, આજે જ લાયા, પણ જે નવી જે પહેલી વખત મારા સ્ટોરમાં લાયા ને એ હું તમને કહું. આ પણ નવી. પછી આ રહી નવી લાયા. આટલી પાંચ છ ફ્લેવરો નવી આવી છે બિસ્કિટની અંદર. અને પીઝાની અંદર મેં તમને બતાવીએ જે ફ્રોઝનની અંદર, એમાં સૌથી મોંઘો મોંઘું કુકીઝ હું તમને બતાવું કઈ. આ રહી 7.5 ડોલરની, આ પણ 7.5 ડોલરની, આ પણ 7.5 ડોલરની, 7.5, 7.5, બધી જ કિંગ સાઈઝ છે બધી, એટલે બધી 7.5 ડોલરની. પછી આ નવી આવી ભાઈ, આ જુઓ ડબલ, આ નવી આવી આજ. આ પણ 4.5 ડોલરની. 6:52 થઈ જઈએ, બધું જ કામ પૂરું. આ તો રવિવાર હતો તો પણ ટાઈમ નહીં મળ્યો ભાઈ, કારણ કે કામના કામ હતું એટલે. બહાર ભાઈ વાતાવરણ મસ્ત છે, પણ ઠંડુ બહુ, પવન બહુ. જો પેલો ભાઈ ઠરે હ. વાતાવરણ તો હજી જો 7 વાગ્યા પણ અજવાળું જ છે, પણ ઠંડુ વાતાવરણ, કોલ્ડ બહુ. બાર્બર શોપ બંધ. હા, મેં અરે પબ્લિક મોદી ના પડતી હોય ને તો એ ભાઈ પડે, કારણ કે શું, એક દિવસમાં ત્રણ ઋતુ થઈ. કાલે પણ આવું થયું હતું. કાલે સવારમાં વરસાદ પડ્યો, બપોરે ગરમી પડી અને રાતે ઠંડી પડી જોરદાર. અને આજે સવારથી જ પવન છે, ઠંડી પવન નહીં, એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ હોય, આપણે ત્યાં ઇન્ડિયામાં આવું જ હતું. એક દિવસમાં ત્રણ ઋતુ થાય ને તો કોઈ પણ માણસ બીમાર પડે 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 જ, કારણ કે બહાર ફરવાવાળો હોય ને, જ્યાં સ્ટોરમાં રહેવાવાળો હોય તો નહીં પડે બીમાર, પણ બહાર રહેવાવાળો જ બીમાર પડે.
જઈશું અંદર. બધી ખાલી થઈ જઈ કેન્ડીઓ, પણ કાલ ડિલિવરી આવશે આની તો, કારણ કે ડિલિવરીમાં લોચો પડી ગયો હતો ને ભાઈ. શુક્રવારે ના આવીશ, કાલે આવવાની મંડે. જો બધી ખાલી થઈ ગઈ. કાલે જોઈએ કેટલી આવે છે, શું થાય છે. પ્રાઇઝો નોખવાનું તો આજ તો થયું જ નહીં. જો પીઝાનો ખોખો. આજે અમે જે કુકીઝ અને ફ્રોઝન પર લાવ્યા ને ભાઈ, એ તમે હવના સ્ટેટમાં અલગ અલગ હોલસેલરો હોતા હોય છે. અમારા માર્કેટ બાસ્કેટ છે કે હું બોસ્ટનથી હું એટલે માર્કેટ બાસ્કેટ અમારે સસ્તું પડે. તો શું તમારે કોઈ પણ હવના સ્ટેટમાં અલગ અલગ હોય, તો તમે જો હોલસેલમાંથી જેટલું વસ્તુ બાય કરશો ને, એટલે એ ગ્રોસરીની આઈટમ હું કહું, ગ્રોસરી તમે જેટલી હોલસેલમાંથી બાય કરો ને એટલું ભાઈ તમે સસ્તું એ પડે અને તમે કોઈ કસ્ટમરને સસ્તું થોડું ઓછામાં વેચી શકો અને પ્રોફિટ પણ સારો રહે. તો તમે જો નજીકના હોલસેલર મળતા હોય ને તો સારામાં સારું. અને બને તો સુધી તો ત્યાં ગ્રોસરી આઈટમ તો બને તો સુધી, એટલે એક ધારો કે સમજો કે મોટી મોટી વસ્તુ હોય ને, એ વસ્તુ તમારે તો નજીકનું હોલસેલર હોય ને એનો જ સંપર્ક કરાય કે અહીંથી જઈને જ ભરી આવાય. કારણ કે અમે જો અમારે વસ્તુ મોટી મોટી તરીકે ભરવાની હોય ને તો અમે માર્કેટ બાસ્કેટમાંથી જ ભરાઈએ. એવું નહીં કે ભાઈ બધું જ ઓર્ડર ઓનલાઈન કરી દેવાનો ને આવી જાય. ઓનલાઈન ભાઈ ઓર્ડર કરીએ આવે ખરા, પણ હા તો ભાઈ મોંઘું એટલું પડે ને આપણે એટલું મોંઘામાં વેચવું પડે. પણ આપણે એવું કરીએ ખબર કે કસ્ટમરને શું કરીએ, સસ્તું પડે અને આપણને બે પૈસા મળે, એ રીતે જ આપણે ધંધો કરીએ. કારણ કે આપણે હવે આપણા જોડે પોસિબલ છે કે નજીકમાં હોલસેલર જ છે, ના હોય તો તમે ઓપ્શન છે જ કે તમે ઓનલાઈન કરી શકો છો. તમારે ઓનલાઈન પણ આવે જ છે કે જેપોલોપ જે હું કહું છું એ, પણ બધું નહીં આવતું એની અંદર આપણે જે જોતું હોય. તો અમે જેટલું જોતું હોય એટલું તો અમે જેપોલોપથી કરીએ જ છીએ. પણ મોટાભાગનું કૂકીઝ, પછી ફ્રોઝન આઇટમ છે, અમુક અમુક જે ગ્રોસરી આઇટમની હોય ને, જે સૂપ છે, કેચઅપ છે, બધું ખાસું બધું હોય, એ અમે માર્કેટ બાસ્કેટમાંથી જ બાય કરતા હોઈએ છીએ. કારણ કે શું સસ્તું પણ પડે ને આપણે કસ્ટમરને સસ્તું આપી પણ શકીએ. ને કે શું મોંઘું બહારથી આવે તો મોંઘું ઓનલાઈન કરે તો મોંઘું આપવું પડે ને એ બધું હોય. સાહેબ બને તો સુધી તો જો તમે જોબ કરતા હોય ને ગમે ત્યાં અમેરિકાની અંદર ગમે ત્યાં, તો તમે જો પોસિબલ હોય ને તો જોડે જવાનું બોસના, તો તમને ખાસું શીખવા મળશે. કારણ કે શું કે કઈ વસ્તુ કેટલામાં બાય કરવી, શું કરવું, તમને નોલેજ હોય તમે એમને કહી શકો અને તમને જોવા મળે, જાણવા મળે કે કેટલા વસ્તુ બાય થાય છે. આજે હું જતો જે રીતે માર્કેટ બાસ્કેટમાં મેં તમને થોડો થોડો વિડીયો બતાવ્યો હતો, તો તમે પણ જઈ શકો, તમે જુઓ તો તમને જાણવા મળશે. કારણ કે કેટલા વસ્તુ બાય કર્યો, કેટલામાં પાછા ફ્યુચરમાં કોમ આવે આ વસ્તુ, હાલ ના આવે તો કંઈ નહીં. ¿Cómo está, amigo?
Mucho tiempo.
Mucho tiempo sin verte.
Verte.
Me hacía falta ya verlo, hermano.
You mucho tiempo, no cerveza, no drink.
Sí. Ah, juicioso.
¿Qué es eso?
Juicioso.
¿Es vicioso?
<laughs> No.
No bueno.
¿Y usted bien?
Bien, bien, yeah, está bien, está bien.
Oh, bien.
Bueno.
Salud, health.
Yeah.
Oh, luz.
Yeah, bueno. Todo?
Es todo.
Todo no bueno. Cerveza bueno. Cerveza bueno?
No, no bueno. No good.
No good?
Coke, Coke, no.
વાગી ગયા ભાઈ 9:30. આજ તો વહેલા કામ પતી ગયું, કારણ કે આ સન્ડે હતો એટલે કામ પતાવીને નવરા પડી ગયા વહેલા. ઠંડી ભાઈ છે તાર હાલ એવી મજબૂત, કારણ કે ખબર નહીં હવે અમુક વાર ઠંડી બહુ પડે, અમુક વાર પડતી નહીં. અને આજ તો ભાઈ મજા આવી જાય. ફ્રોઝન ગોઠવવામાં બહુ ટાઈમ થઈ ગયો. આજ આખો દાડો ફ્રોઝનમાં જતો રહ્યો. જો પબ્લિક તો ફરજ છે, સન્ડે હતો પણ. જો ભાઈ કાલનું, કાલ અહીંયા આવ્યા હતા એ ટીવી ને બધું, ટીવી અહીંથી કોઈક ઉઠાઈ ગયો, આ બધું એમને એમ પડ્યું હજી. એટલે કાલનો મારો વિડીયો જે રોડ મારો હતો એના જોઈ લેજો. જો ગાર્ડનમાં કોઈ ભાઈ નહીં, અને આપણે તો ઇન્ડિયામાં તો લોકો ગાર્ડનમાં રખડવા ચેટલે આવી ગયા હોય, પણ ત્યાં ગાર્ડનમાં કોઈ છે નહીં. તો ભાઈ આજના વિડીયોનો એન્ડ કરીશું આજે. અને મારા વિડીયો તમને ગમતા હોય તો મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. Ravi _Vlogs USA. જય માતાજી, જય મા ઉમિયા.